Laksh News, એક નજર, એક લક્ષ્ય.
બ્રહ્માકુમારી સંસ્થાના પવિત્ર તપસ્વી યુગલોનું આજે રવિવારે ગાંધીનગર ખાતે મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદ મણિનગર સબઝોનના 100થી વધુ સેવા કેન્દ્રો પરથી પધારશે 2000 જેટલા તપસ્વી યુગલ આત્માનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભારત સાધુ સમાજના અયોધ્યા ધામ સ્થિત રાષ્ટ્રીય મહામંત્રી રસિક પીઠાધીશ્વર મહંત જન્મેજય શરણ મહારાજ અને જગતગુરુ ઓમકારનંદ મહારાજે સંબોધન કર્યું હતું. આ મહાસંમેલનમાં ભારત સાધુ સમાજના અયોધ્યા ધામ સ્થિત રાષ્ટ્રીય મહામંત્રી રસિક પીઠાધીશ્વર મહંત જન્મેજય શરણ મહારાજ, જગતગુરુ ઓમકારનંદ મહારાજ, બ્રહ્માકુમારી ગુજરાત ઝોનના ડાયરેક્ટર રાજયોગીની ભારતી દીદી, માઉન્ટ આબુથી સંસ્થાના આધ્યાત્મિક પ્રવક્તા બ્રહ્માકુમારી ઉષાબેન, બ્રહ્માકુમારી યુવા પ્રભાગના રાષ્ટ્રીય અધ્યક્ષા બ્રહ્માકુમારી ચંદ્રિકાબેન, બ્રહ્માકુમારી મહિલા પ્રભાગના રાષ્ટ્રીય સંયોજિકા બ્રહ્માકુમારી શારદાબેન, બ્રહ્માકુમારી ગ્રામ વિકાસ પ્રભાગના રાષ્ટ્રીય અધ્યક્ષા બ્રહ્માકુમારી સરલાબેન, અમદાવાદ મણિનગર સબઝોન ઇન્ચાર્જ બ્રહ્માકુમારી નેહાબેન અને સેક્ટર 28 ગાંધીનગર સેવા કેન્દ્ર ઇન્ચાર્જ બ્રહ્માકુમારી કૈલાસ દીદી જેવા મહાનુભાવો યુગલોને પ્રેરણાદાયી ઉદ્બોધન, પ્રાસંગિક પ્રવચન, મંગલ ઉદ્બોધન અને આશીર્વચન આપ્યા હતા. આ મહાસંમેલનમાં બ્રહ્માકુમારી સંસ્થાના 2000 જેટલી તપસ્વી યુગલ મૂર્ત આત્માઓ, આમંત્રિત મહેમાનો અને બ્રહ્માકુમારી સેવા કેન્દ્રોના રાજયોગી ભાઈઓ બહેનો 4000ની વિશાળ સભામાં ઉપસ્થિત હશે, જેમાં 100થી વધુ શહેર નગરના સેવા કેન્દ્રો અને 400 જેટલા ગામોની રાજયોગ ગીતા પાઠશાળાઓના ભાઈઓ બહેનો ભાગ લેશે. આ પવિત્ર યુગલ મૂર્ત આત્માઓ પરમાત્માના ઈશ્વરીય જ્ઞાનને પોતાના જીવનમાં અપનાવી વ્યક્તિ પરિવર્તન દ્વારા વિશ્વ પરિવર્તનના ઈશ્વરીય કર્તવ્યમાં તન, મન અને ધનથી સહયોગ બનેલ છે. ભારતની પાવન ભૂમિ પર પુનઃ સુખમય સ્વર્ણિમ સંસારની સ્થાપના કરવાના ઉદ્દેશ્યને તેઓ સંપૂર્ણ સમર્પિત છે. વર્તમાન સમયમાં સમગ્ર દેશ અને વિશ્વના અતિ કલુષિત અને તમો પ્રધાન વાતાવરણમાં રહી ને પણ આ પવિત્ર યુગલમૂર્ત આત્માઓ સૌને તણાવમુક્ત જીવન અને સુખ શાંતિમય પરિવાર માટે પ્રેરણામૂર્ત બનેલ છે. તેઓએ પોતાના ગૃહસ્થને મહેકતું ઉપવન બનાવેલ છે. મહાસંમેલનની વિવિધતા અને આકર્ષણમાં મહાનુભાવનું મંગલદાયી ઉદ્બોધન, પેનલ ચર્ચા, આત્મનિરીક્ષણ, સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ, મહોત્સવ સેલિબ્રેશન, પ્રેરણાદાયી અનુભવ, નૃત્ય નાટિકા, આશીર્વચન, પરમાત્માની યુગલો પ્રતિ પ્રેરણાની વિડીયો ક્લિપ, કેન્ડલ લાઇટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, સંજય નાયક, કલોલ.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય, ગાંધીનગર સબઝોન, જે અમદાવાદ મણિનગર સબઝોનની એક શાખા છે, એના અંતર્ગત આજે લગભગ 800 ગ્રહસ્થ જીવનમાં જીવવાવાળા એવા યુગલ મૂરત આત્માઓનો સન્માનનો કાર્યક્રમનું આયોજન એમના સન્માનનો કાર્યક્રમનું આયોજન આજરોજ કરવામાં આવ્યો છે. અને આની પાછળ ઉદ્દેશ્ય એ છે કે જે પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય માટે ઘણા લોકોને ખ્યાલ નથી કે પ્રજાપિતા બ્રહ્માકુમારી શું કરે છે, તો આજે આ સન્માનના કાર્યક્રમથી અમે એ સ્પષ્ટ કરવા માંગીએ છીએ કે આ ઈશ્વરીય વિશ્વવિદ્યાલયની જે શરૂઆત થઈ 1936ની અંદર, કે જ્યારે પરમાત્માએ ગીતાની અંદર જે વાયદો આપ્યો છે, યદા યદા હિ ધર્મસ્ય, જ્યારે જ્યારે ધર્મની અતિગ્લાની થાય છે ત્યારે ત્યારે અધર્મનો નાશ અને સતધર્મની પુનઃસ્થાપના માટે પરમાત્મા આ સંસાર પર અવતરિત થાય છે. પરંતુ એ નિરાકાર પરમાત્મા કેવી રીતે અવતરિત થશે? તો એનું પ્રત્યક્ષ પ્રમાણ કે એક સદગ્રહસ્થને એમણે નિમિત્ત બનાવ્યા, જેમનું નામ હતું દાદા લેખરાજ અને જશોદા માતા. અને એમના જીવનના પરિવર્તન દ્વારા, દિવ્ય સાક્ષાત્કારના અનુભવના આધાર પર એમનું જીવન પરિવર્તન કર્યું અને એ જીવન પરિવર્તન કર્યા પછી એ નિમિત્ત બન્યા અનેકોને પરમાત્માનો સંદેશ આપવા માટે. અર્થાત કે અનેક ગ્રહસ્થીઓનું જીવન ગ્રહસ્થ જીવનમાં રહેવા છતાં કેવી રીતે શ્રેષ્ઠ કમલ પુષ્પ સમાન બનાવવું એ પ્રેક્ટિકલમાં એમણે જીવન જીવીને બતાવ્યું. એટલું જ નહીં, પરંતુ આજે જે ગ્રહસ્થ જંજાલ બની ગઈ છે એને ગ્રહસ્થ આશ્રમ કેવી રીતે બનાવવું એ યથાર્થ રૂપમાં એમણે પ્રેક્ટિકલ પોતાના જીવનને આદર્શ બનાવીને એ દુનિયાની સામે પ્રત્યક્ષ કર્યું. અને એ રીતે જોવામાં આવે છે કે આજે આખા વિશ્વની અંદર લગભગ 10 લાખ ભાઈ બહેનો જે પોતાના ગ્રહસ્થ જીવનમાં રહેવા છતાં પણ કેવી રીતે પોતાનું ગ્રહસ્થને આશ્રમ બનાવી રહ્યા છે. અર્થાત જે કહેવત છે કે નર એવી કરણી કરે જે નર નારાયણ બને, નારી એવી કરણી કરે જે શ્રી લક્ષ્મી બને. અર્થાત પોતાનું ગ્રહસ્થ જીવનની અંદર રહેવા છતાં ચારિત્રિક નિર્માણ કેવી રીતે થાય એ સાત્વિક જીવન અપનાવ્યાથી અપનાવીને એમણે પોતાના જીવનને આદર્શ બનાવ્યું. એટલે આજે એ યુગલ મૂરત આત્માઓનું સન્માન છે કે જે 5 વર્ષથી લઈને 40 વર્ષ સુધી જે ગ્રહસ્થ જીવનમાં રહેવા છતાં જે ગીતાના મહાવાક્યો છે, કામ મહાશત્રુ છે, ક્રોધ મહાશત્રુ છે, નર્કના દ્વાર છે, તો આજે એમણે એમના જીવનની અંદર સાક્ષાત આજે એમણે એમના જીવન દ્વારા સાક્ષાત એ પ્રમાણિત કરી દીધું કે સચમુચ એ ગીતાના મહાવાક્ય આપણે જીવી શકીએ છીએ, પ્રેક્ટિકલ જીવનમાં એનો અમલ કરી શકીએ છીએ. એટલે આ 800 ભાઈ બહેનો જે યુગલ ગ્રહસ્થ જીવનમાં રહે છે એનું સન્માનનો કાર્યક્રમ કે ખરેખર જીવનની અંદર રહીને કમલ પુષ્પ સમાન જીવન બનાવવું માના ગ્રહસ્થ જીવનમાં રહીને બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરીને પોતાના જીવનને એક શ્રેષ્ઠ દિશા એમણે આપી છે. કારણ કે આજે આપણે જોઈએ છે કે ગ્રહસ્થ જીવન મનુષ્યનું કેટલું નર્ક સમાન બની ગયું છે, કે જ્યાં અનેક પ્રકારના પ્રોબ્લેમ્સ, આજે અનેક પ્રકારના બાળકોના પ્રોબ્લેમ્સ, ધનનો પ્રોબ્લેમ્સ, અનેક પ્રકારની બુરી આદતો જીવનની અંદર આવી ગઈ છે અને એને કારણે જીવન એકદમ નર્ક સમાન બની ગયું છે. તો આ ભાઈ બહેનો જેનું આજે સન્માન થઈ રહ્યું છે, એ લોકોએ પોતાના જીવનમાં બુરી આદતો, એની વ્યસનોથી પોતાના જીવનને મુક્ત કર્યું છે. પોતાના જીવનની અંદર બુરી જે ધારણાઓ છે એ ધારણાઓને સમાપ્ત કરીને શ્રેષ્ઠ ધારણાઓ અર્થાત દિવ્ય ગુણયુક્ત જીવન પોતાનું અપનાવ્યું છે, આદર્શ જીવન બનાવ્યું, સાત્વિક જીવનના આધાર પર શ્રેષ્ઠ ચરિત્રનું નિર્માણ કર્યું અને એ રીતે ગ્રહસ્થ જીવનમાં રહેવા છતાં, બાળકોની સાથે રહેવા છતાં જે બુરાઈઓ પાછળ ખર્ચ થતો હતો એ ધન વ્યય સમાપ્ત કરીને આજે એ ધનને પણ સારા માર્ગ ઉપર લગાવીને પોતાના જીવનને શ્રેષ્ઠ બનાવી રહ્યા છે. તો આ ઉદ્દેશ્યથી આ સન્માનનો કાર્યક્રમ છે કે જેણે પોતાના જીવનમાં રહીને આ વિકારોની ઉપર વિજય પ્રાપ્ત કરી છે, એ બુરી આદતો ઉપર વિજય પ્રાપ્ત કરી છે, તો એ તો સન્માનને યોગ્ય જ છે, પૂજન યોગ્ય છે. એટલે એની સન્માન કરીને આજે અમને પણ ખૂબ ખુશી થાય છે કે પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના જે નિયમો છે, જે આદર્શો છે, એ પ્રેક્ટિકલ શોકેશમાં રહેવાવાળા આવા યુગલ મુહૂર્ત ગ્રહસ્થ જીવનમાં રહેવા છતાં પણ કરી શકે છે. સંભવ છે, અસંભવ કંઈ.